નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા એલસીબી દ્વારા મંદિરોમાં ચોરી કરતી દાહોદની મેડા ગેંગ ઝડપાઈ ગઈ છે, જેમાં મેડા ગેંગ રાત્રિના સમયે મંદિરમાં ચોરી કરવામાં પાવરધી હતી, ત્યારે વડોદરા એલસીબીએ મેડા ગેંગના ત્રણ સાગરીતોની ધરપકડ કરી છે, જેમાં રૂપિયા પાંચ લાખ પણ કબજે કરવામાં આવ્યા છે. વડોદરા એલસીબી દ્વારા તપાસ હાથમાં લેતા જ સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન બે શંકાસ્પદ લોકો બાઇક પર દાહોદ તરફથી મંદિરમાં ચોરી કરવા માટે આવનાર હોવાનું જાણવા મળ્યું હતું, જેના આધારે ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી. તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા તેમને રોકવામાં આવ્યા હતા. તમામે પોતાના નામ ઉમેશ બચુભાઈ મેડા, રહેઠાણ દાહોદ, ગોવિંદ દલસિંહભાઈ મછાર, જે ગરબાડા અને અજય બચુભાઈ મેડા, જે દાહોદનો હોવાનું જાણવા મળ્યું હતું. તમામની અંગ ઝડતી કરતા તેમાંથી રોકડ, સિક્કા, મૂર્તિઓ, યંત્રો અને લગડી મળી આવ્યા હતા. તેમની પાસે બાઇક અથવા વસ્તુઓની માલિકી અંગે કોઈ પુરાવા ન હતા. બાદમાં તેમની કડકાઈપૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને વીતેલા છ મહિનામાં વડોદરા શહેર, ભાયલી, ભરૂચ, પોર, કરજણ, અંકલેશ્વર, રાજકોટ, જેતલપુરમાં મોબાઈલ, વાહન તથા મંદિરમાં ચોરીના બાવીસ ગુનાને અંજામ આપ્યો હોવાનું જણાવ્યું હતું, જે મામલે સ્થાનિક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યવાહીમાં ઉમેશ બચુભાઈ મેડા, ગોવિંદ દલસિંહભાઈ મચ્છાર તેમજ અજય બચુભાઈ મેડાને ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ જીરો ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તમામને દબોચતા બાવીસ ગુના ઉકેલાયા છે. અજય મેડા સામે ચાર, ઉમેશ મેડા સામે છ અને ગોવિંદ મચ્છાર સામે ત્રણ ગુના અગાઉ નોંધાયેલા છે. આરોપીઓ ઘરની જગ્યાએ મંદિરને વધુ ટાર્ગેટ કરતા હતા. તેઓ ઘરમાં ધાડના મામલે લાંબા સમય જેલવાસ ભોગવી ચૂક્યા છે. મંદિરમાં રાત્રે કોઈ હાજર ન હોવાથી તેની પસંદગી કરવામાં આવી હતી. આરોપીઓ પહેલા મંદિરની રેકી કરતા, તેની દાનપેટીને ચકાસતા, તેમાં સિક્કા નાખતા હતા. ભાગ ન આપવો પડે તે માટે પરિવારજનને જ ગેંગમાં રાખતા હતા. અગાઉના ગુનાની કોર્ટ મુદત સમયે તેઓ હાજર રહેતા હતા. આરોપી સોના ચાંદીની મૂર્તિને વધુ ટાર્ગેટ કરતા હતા, કારણ કે તેમાંથી રોકડ આવક થઈ જાય. ચોરીના વાહનોને તે હાઈવે પર પાર્કિંગ તથા નાગરિકોના વાહન જોડે મૂકતા હતા. ભાગવામાં સરળતા રહે તે માટે મંદિરથી બાઇક દૂર મૂકવામાં આવતી હતી. સવારે રેકી કર્યા બાદ આખો દિવસ તેઓ રેલવે, બસ સ્ટેશન અથવા તો જાહેર બગીચામાં વિતાવતા હતા.
અ, તમે જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે.
એમાં એક ગેંગ સક્રિય હતી એ અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેડા અને અજયભાઈ બચુભાઈ મેડા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાર. આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ, વરણામા અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. પ્લસ તમને ખબર છે કે હમણાં તાજેતરમાં પોરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના છે. આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ એ રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એણે દસ બનાવો પણ પોતાની રીતે એ કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાયકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે. અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે. આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે. એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
અચ્છા, વડોદરા શહેર જિલ્લા ઉપરાંત ભરૂચ, બીજું કોઈ શહેર?
ભરૂચ છે, બરોડા ગ્રામ્યના પણ છે, કરજણ છે, વડોદરા તાલુકા છે, એના પણ ગુના છે. ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે.
રેકી કરતા હતા આ લોકો કઈ દર્શન કરવા જાય?
આ લોકોની એમો એવી હતી કે દિવસ દરમિયાન આ લોકો કોઈ મંદિરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હતા અને પહેલાં એ લોકોએ ઘરફોડ ચોરી કરવાની પણ કોશિશ કરેલી બે વર્ષ અગાઉ, પરંતુ એમાં ઘરના માલિકો જાગી જતા એક ધાડનો ગુનો દાખલ થયેલો. એટલે આ લોકો પછી ખાસ કરીને જે મંદિરોમાં રાત્રે કોઈ માણસો ન હોય એ મંદિરને ખાલી કોઈ એટેન્ડન્ટ ન હોય, ચોકીદાર ન હોય, એને ટાર્ગેટ કરતા હતા. અને ખાસ કરીને મંદિરો પણ એવા કે જે હાઈવે ઉપર હોય, સોસાયટીમાં ન હોય, એ પ્રકારના મંદિરોને એ ટાર્ગેટ કરતા હતા. દિવસ દરમિયાન તેઓ રેકી કરતા હતા. મંદિરમાં જઈને જે દાનપેટી હોય, કારણ કે દાનપેટી લઈ જવાથી એને ઇઝીલી રોકડ રકમ મળી જાય, મુદ્દામાલ મળે તો એને વેચવાની એક પ્રોસિજર એને કરવી પડે પૈસા મેળવવા. તો ખાસ કરીને દાનપેટીને જે ટાર્ગેટ કરતા હતા, એની એમો એવી હતી કે દાનપેટીમાં એ ચલણી સિક્કા નાખી અને વેરીફાઈ કરતા હતા કે આની અંદર જે દાનપેટી છે એ ભરેલી છે કે ખાલી છે, ભરેલી છે તો કેટલી ભરેલી, એનું એ અનુમાન કરી લેતા હતા દિવસ દરમિયાન અને રાત્રે પછી એ જ મંદિરને ટાર્ગેટ કરતા.
આ કઈના રહેવાસી છે?
ત્રણેય દાહોદના છે.
અન્ય આરોપી છે?
જોઈએ, હજી તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાન કદાચ અન્ય કોઈ આરોપીઓની સંડોવણી જણાશે તો એની પણ ધરપકડ કરવામાં આવશે.
કોઈ ગેંગ વગેરેની શક્યતા, તેમની કોઈ ગેંગ વગેરે હોય?
બની શકે કોઈ એની સાથે બીજા સાગરીતો હશે, ગેંગ હશે તો પણ એ પણ તપાસ.
પોલીસને કેવી રીતે સફળતા મળી? આ લોકો કશે ગોઠવાઈ ગયા?
અમને આ ઘણા વખતથી એના ચહેરા મળી ગયેલા. આ પ્રકારની વ્યક્તિઓ છે એ રેકી કરવા આવતી હતી, પોલીસ વોચમાં હતી અને ગઈકાલે પણ આવો જ એક કામ કરવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન ગઈકાલે અમને હાઈવે ઉપરથી મુદ્દામાલ સાથે મળી આવ્યા છે.
સાહેબ, આ ચોરી કરીને દાહોદ જતા જતા.
એમના ઘરે જતા રહેતા. ખાસ કરીને ભરૂચમાં એમના જે જૂના કેસો ચાલતા હતા, તો એ જ્યારે જ્યારે કોર્ટ કેસો હોય ને મુદતે આવતા હતા, તો મુદત ભરીને જ્યારે પાછા દાહોદ જતા હોય તો આવી રીતે ગુનાને વારદાતને અંજામ આપતા.
કેમેરામેન નવનીત પરવીર સાથે સત્યમ રાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.